નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું કે શ્રાવણ બે હજાર પચીસ શ્રાવણનો પ્રથમ સોમવાર ભગવાન શિવે સોમવારને પોતાનું સ્વરૂપ જણાવ્યું. આ વ્રત કરવાથી દરેક પ્રકારનું પુણ્ય મળે છે. તો જે મિત્રો ચેનલ પર નવા છે તેમને ખાસ નમ્ર વિનંતી કે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવી. તો ચાલો શરૂ કરીએ આજનો પવિત્ર સ્ટોરી વિડીયો. શ્રાવણ મહિનો શરૂ થઈ ગયો છે. આવતીકાલે એટલે કે અઠ્યાવીસ જૂનના રોજ શ્રાવણનો પહેલો સોમવાર રહેશે. ભગવાન શિવજીએ બ્રહ્માજીના પુત્ર સનતકુમારને સોમવારનું મહત્વ જણાવ્યું હતું કે કાશી અને પુરીના વિદ્વાનોના જણાવ્યા પ્રમાણે શ્રાવણ સોમવારનું વ્રત સૌથી પહેલા ભગવાન કૃષ્ણએ કર્યું હતું. શ્રાવણના પ્રથમ સોમવારનું મહત્વ. સોમવાર ભગવાન શિવનું જ સ્વરૂપ માનવામાં આવે છે. ભગવાન શિવજીએ સ્વયં સનતકુમારને જણાવ્યું કે સોમવાર મારું જ સ્વરૂપ છે એટલે તેને સોમ કહેવામાં આવે છે. સોમવારને બધા જ શ્રેષ્ઠ વ્રતમાંથી એક માનવામાં આવે છે. આ દિવસે વ્રત કરવાથી દરેક પ્રકારનું સુખ મળે છે અને સાથે જ શિવજી કહે છે કે બાર મહિનામાં સોમવાર શ્રેષ્ઠ છે. જો કોઈ પણ મહિનામાં સોમવારનું વ્રત કરી શકો નહીં તો શ્રાવણ સોમવારે વ્રત જરૂર કરવું જોઈએ. તેનાથી વર્ષભરના બધા જ સોમવારના વ્રતનું ફળ મળી શકે છે. સોમવારનું વ્રત કરવાથી પુણ્ય મળે છે. શ્રાવણ સોમવારે શિવ પૂજાનું મહત્વ. માત્ર સોમવાર જ ભગવાન શંકરની પૂજા કરવાથી દરેક પ્રકારનું પુણ્ય અને ફળ મળે છે. સોમવારે ઉપવાસ કરીને સંયમ સાથે વૈદિક કે લૌકિક મંત્રોથી વિધિ વિધાનથી ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. બ્રહ્મચારી, ગૃહસ્થ, કન્યા કે પરિણીતા સ્ત્રી કોઈ પણ ભગવાન શિવની પૂજા કરીને મનોવંચિત ફળ મેળવી શકે છે. શ્રાવણ મહિનાના સોમવારે રુદ્રાભિષેક કરીને બ્રાહ્મણોને ભોજન અને વસ્ત્ર દક્ષિણા દાન કરવાથી સુખ અને સંપત્તિમાં વધારો થાય છે.
શ્રાવણ સોમવાર પૂજાનો સમય જોવામાં આવે તો સોમવારે શિવજીની પૂજા સવારે અને સાંજે એટલે બંને સમય કરવી જોઈએ. પરંતુ શ્રાવણ સોમવારના વ્રતમાં પૂજાનો સૌથી સારો સમય સાંજનો એટલે પ્રદોષ કાળનો માનવામાં આવે છે. ભગવાન શિવજીએ જ આ સમય જણાવ્યો છે, જેનો ઉલ્લેખ સ્કંદ પુરાણમાં પણ જોવા મળે છે. પ્રદોષ કાળમાં શિવ પૂજાનું ફળ સાંજે સૂર્ય અસ્ત પછી શિવજીની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે. કેમ કે સૂર્ય અસ્ત થતાં જ પ્રદોષ કાળ શરૂ થઈ જાય છે અને રાત શરૂ થવા સુધી આ સમય રહે છે. આ પ્રકારે દિવસ અને રાતની વચ્ચેનો સમય જે લગભગ બે કલાક ચોવીસ મિનિટનો માનવામાં આવે છે. શિવ મહાપુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે આ સમય શિવજી પ્રસન્ન મુદ્રામાં રહે છે, એટલે પ્રદોષ કાળમાં ખાસ પૂજામાં ભગવાન જલ્દી જ પ્રસન્ન થઈ જાય છે. પૂજા વિધિ જાણો. શ્રાવણ સોમવારની વિશેષ પૂજા શિવ મંદિરમાં જઈને દીવો અને ધૂપબત્તી કરો. ઘરમાં પણ પૂજા કરી શકો છો. નદી કે કૂવાથી શુદ્ધ જળ ભરવું. બોરવેલનું પાણી પણ લઈ શકો છો. તેમાં ગંગાજળ અને કાચું દૂધ મિક્સ કરી લો. પછી શિવજી ઉપર ચઢાવો. જળ ચઢાવતી સમયે om namah shivaya મંત્ર બોલો. તે પછી ભગવાનને ચંદન લગાવો. પછી બીલીપત્ર, ધતુરો અને મદારના ફૂલ ચડાવો. તેની સાથે જ જે પણ પૂજા સામગ્રી હોય તે બધી જ ભગવાન શિવજી ઉપર ચડાવો અને om namah shivaya મંત્રનો એકસો ને આઠ વાર જાપ કરો. તો મિત્રો, આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં. પવિત્ર શ્રાવણ માસની સર્વ દર્શક મિત્રોને હાર્દિક શુભેચ્છાઓ. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી હર હર મહાદેવ.